આજ રાણી.
એ રાણી રે રૂવે રે રંગ મેલ માજી રે. અને દાસી રૂવે રાણી એલ સો રાણી રે રૂવે રે રંગ મેલ માજી રે. એ પપાટા રૂવે રે સોના પિંજરે રે. અને કોયલ રૂવે આંબાડાળ રાણી રે રૂવે રે રંગ મેલ માજી રે. એ આટા રે રૂવે રે આટો આણિયાજી રે. અને સોરે રૂવે સારણ ભાટ આટ રે રૂવે રે આટો આણિયાજી રે. એ જાળા રે વિનાની તલકે માસલી રે. અને પિયુ વિના તલકે નીનાર રાણી રે રૂવે રે રંગ મેલ માજી રે. એ પુત્ર રે વિનાનો મારો પારણો જી રે. અને વાંજિયા મેણાનો સંભળાય રાણી રે રૂપે રે રંગ મેલ માજી રે.
ધરતીને પાતાળ
ડોલે ડોલે ધરતી ને પાતાળ રે, ઇન્દ્રસન ડોલે રે. કોણ આવી બેઠો માજ મરાત રે, ઇન્દ્રસન ડોલે રે. એને પાટું મારી કાઢો માર રે, ઇન્દ્રસન ડોલે રે. હું તો ચડાવું મારો બાણ રે, ઇન્દ્રસન ડોલે રે. એના કરી નાખું બે ભાગ રે, ઇન્દ્રસન ડોલે રે. એને ફેંકું સમુદર માઈ રે, ઇન્દ્રસન ડોલે રે. ડોલે ડોલે ધરતી ને પાતાળ રે, ઇન્દ્રસન ડોલે રે.
પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કઈ ન થતું. આ કળયુગની અંદર કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો કે 12 દિવસની અંદર આ મારું આખું ઇન્દ્રાસન ડોલવા મળ્યું? તો લાવા મારી શમશેરથી એના ધડથી મસ્તક જુદા કરું. નહીં નહીં, આવા એક કાર ભગતને મારી અને મારે મારું આ ઇન્દ્રાસન નથી અભડાવવું. શું કરવું? હા, હવે યાદ આવ્યું, જ્યારે આ સર્વ દેવોએ ભેળા મળી અને મને આ ઇન્દ્રાસનની ગાદી સોંપી ત્યારે કીધું, હે ઇન્દ્રદેવ, જ્યારે તને સંકટ પડે ત્યારે અમને યાદ કરજે. તો ચાલ અત્યારે બ્રહ્માજીને બોલાવવું. હે યાદે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે,
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા રે.
હે આવજો ઇન્દ્ર મુનિ મોજા, બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આજે ઇન્દ્ર બોલાવે આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી. હા ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કઈ ના થતું. આ કળયુગની અંદર કોણ એવો કાળા માથાનો માનવી લાગ્યો કે 12 દિવસની અંદર આ મારું આખું ઇન્દ્રાસન ડોલવા મળ્યું? આ વિશે આપ જાણતા તો મને જલ્દી બતાવો.
અરે ઇન્દ્રદેવ, શાંત થાવ, શાંત થાવ. આ જેમ તમારું ઇન્દ્રપુરી ડોલી રહ્યું છે તેમ જ મારું બ્રહ્માપુરી ડોલી રહ્યું છે. આ વિશે હું કાંઈ નથી જાણતો.
તો આ વિશે બીજું કોણ જાણતું છે?
હા, મારથી મોટા વિષ્ણુ છે, તે જરૂર કાંક જાણતા હશે.
તો વિષ્ણુને બોલાવો.
બહુ સારું. હે યાદે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
એવા સપના રે આપીને રાઈને આવજો રે.
વિષ્ણુ જાવ છો તે વૈકુંઠ એમ જા, વિષ્ણુ જાવો વૈકુંઠ એમ જા. એવા સપના એ આપીને વેલેરા આવજો રે. એવા વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ મજા, વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ મજા. એવા સપના આપીને વેલેરા આવજો. પાર્વતી તને જાવને કૈલાસ, પાર્વતી તને જાવને કૈલાસ. એવા સપના એ આપીને વેલેરા આવજો રે.
પાર્વતી કાંઈ ચાલ્યા રે કૈલાસ, પાર્વતી કાંઈ ચાલ્યા રે કૈલાસ.
એવા સપના હે આપુને રાય આવજો. એ ગળ ગળતી માં જમરા,
હલો.
ગળ ગળતી માં જમરા, એવા સપના એ આપુરે અજમલ રાય ઓ.
હે ગળા ગળતી માં જમરા, ગળા ગળતી માં જમરા, એવા સપના એ પૂરે અજમાલ રાઈને હોજી.
એ ભાઈ કઈ લાગે ભણકાર, ભાઈ કઈ લાગે ભણકાર, એવા પથ્થર એ પૂજવાથી પ્રભુ નહીં મળે ઓ.
હે ભોયે કઈ લાગે મણકા, એ ભોયે કઈ લાગે મણકા, એવા પથ્થર એ બુજવાથી પ્રભુ નહીં મળે હોજી.
એવા કુડા કુડા કાંઈ કળ યુગમાં, કુડા કુડા કળ યુગમાં, એવી કાયા રે એ પાડવાથી કારણ નહીં જડે ઓ.
હે કોડા કોડા કાંઈ કળ જોગમાં, કોડા કોડા કાંઈ કળ જોગમાં, એવી કાયા રે બળવાથી કારણ નહીં જડે હોજી.
અજમલ જાઓ તમે દ્વારકાની માં, અજમલ જાઓ દ્વારકાની માં.
હે અજમલ જાઓ તમે દ્વારકા મોજાય, અજમલ જાઓ તમે દ્વારકા મોજાય, એવા દ્વારકા એ વાળા રે દુખડા ભાગશે હોજી.
એવા 1.25 શેર ઘીના લાડુ લે જપા, 1.25 શેર ઘીના લાડુ લે જપા, એવા પ્રભુને એ જમાડો પૂરા ભાવથી ઓજી.
એ સવા શેર ઘીના લાડુ લે જો સવા શેર ઘીના લાડુ લે જો પાસ, એવા પ્રભુને જમાડો પૂરા ભાવથી હોજી.
જળ જમુનાની જારી રે જતા, જળ જમુનાની જારી રે જતા, એવા ચરણો એ પખાલી ચરણામત લેજો. હે અજમલ રાજા, તમે મારી મમતા મૂકી દો અને તમે દ્વારકામાં જાઓ, કારણ કે દ્વારકા વાળો જરૂર દુઃખ ભાંગશે. અને શંકર કોઈનો પુત્ર થયો નથી અને પણ થવાનો પણ નથી.
હાલો, નાની ખાવડીથી જોવા પધારેલ મહેમાન પરવીણસિંહ જાડેજા તરફથી 1101 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. 1101 રૂપિયો મયુરસિંહ ભોગુબા ગોહિલ, ગામ કનાડ, તેમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. અરે અરે જાઓ.
એટલે પૂજારી મહારાજ,
બોલ.
હા પૂજારી મહારાજ, મેં 12 દિવસ ભોળાનાથ સામે તપ કર્યું તો ભોળાનાથે મને સપનું આપ્યું. સપનું હાચું છે કે ખોટું તમારી માળામાં જોઈ આપો.
એટલે જોઈ આપું. તાર સપનું હાચું છે, કર તારા સપનાની વાત.
હા પૂજારી મહારાજ, ભોળાનાથે મને સપનું આપ્યું, સપનાની અંદર દર્શન પણ આપ્યા અને એમ કીધું કે હે અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા જરૂર દુઃખ ભાંગશે. શંકર કોઈનો પુત્ર થયો નથી ને થવાનો પણ નથી, તો મારે હવે દ્વારકા જવું છે.
દ્વારકા જવું?
હા.
મંદિરના દ્વાર ખુલ્લા છે.